તો અમદાવાદમાં ફરી એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે. મોડી રાત્રે શ્યામલ વિસ્તારમાં અકસ્માત થયો. સ્પીડમાં જતી કારે અન્ય કારને ટક્કર મારી. અકસ્માત સર્જનાર કારનો ડ્રાઈવર નશામાં હોવાની ચર્ચા છે. ઘટનામાં કોઈ જાનહાનિ હાલ નથી થઈ. આયુષ પરમાર નામના કાર ચાલકે અકસ્માત સર્જ્યો. ટેક્સી ચલાવતા આયુષે રાત્રે પેસેન્જરને લઈને જતા સમયે અકસ્માત કર્યો. ડ્રાઈવર નશામાં કાર ચલાવતો હોવાનો પણ પોલીસ ચોપડે ઉલ્લેખ છે. આ એક કાર છે જે કાર ચાલક ચલાવી રહ્યો હતો. કાર ચાલક નશામાં હોવાનો હાલ તો દાવો થઈ રહ્યો છે. એક વિડીયો પણ સામે આવ્યો છે, આ વિડીયો જુઓ. હાલ તો આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ અવારનવાર જે અકસ્માતોની ઘટના બની રહી છે. નશાખોર કાર ચાલક કાર ચલાવી બેફામ કાર ચલાવે છે અને લોકોના જીવ લઈ લે છે. મોડી રાત્રે શ્યામલ વિસ્તારમાં આ અકસ્માતની ઘટના બની છે.
શહેરમાં ફરી એકવાર રફતારનો કહેર સામે આવ્યો છે, જ્યાં Ahmedabad શહેરમાં શ્યામલ ચાર રસ્તા પાસે મોડી રાત્રે આ રફતારના કહેરમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. આજે શ્યામલ ચાર રસ્તા ઉપર જે જીવરાજ બ્રિજ દેખાય છે ત્યાંથી ફૂલ સ્પીડે આવતી એક સ્વિફ્ટ કારે માણેકબાગ તરફથી આવતી બલેનો કારને ટક્કર મારી હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અને લગભગ બે વાગ્યે અને સોળ મિનિટનો રાતનો સમય કે જ્યારે આ અકસ્માત સર્જાયો અને આ એ જ કાર જે છે જે નુકસાન થયેલી અહીંયા પડી રહી છે આ શ્યામલ ચાર રસ્તા પાસે, કે જ્યાં N traffic police station booth જે છે તે લાગે છે. એ કારની ટક્કર અહીંયા જોઈ શકાય છે, જે પ્રકારે અહીંયા નુકસાન થયું છે, સ્વિફ્ટ કારે જે પ્રકારે ટક્કર મારી હતી તેનો અંદાજો લગાવી શકાય છે. સ્પીડમાં કાર હતી અને આ જે કાર જે છે તે મહિલા ચલાવતી હોવાની અહીંયા વાત જે છે પ્રાથમિક માહિતી સ્થાનિકો પાસેથી મળી રહી છે. અને જે કારે ટક્કર મારી હતી તે સ્વિફ્ટ કારની અંદર ચાર જેટલા યુવાનો હતા અને તેમાં અકસ્માત થતાની સાથે ત્રણ યુવાનો નાસી છૂટ્યા, પણ એક યુવાન જે છે તે હાજર હતો, જેને પકડી લેવામાં આવ્યો છે તેવી વાત હાલ મળી રહી છે. અને તેના વિડીયો પણ સામે આવ્યા છે અને તેમાં ચર્ચા થઈ રહી છે કે એ અકસ્માત સર્જનાર યુવાન ક્યાંક નશામાં હોવાની વાત જે છે તે પણ અહીંયા ચર્ચાનો વિષય બની છે. હવે પોલીસ તપાસનો વિષય એ છે કે આ યુવાનો ક્યાંથી આવતા હતા, કોઈ પાર્ટીમાંથી આવતા હતા કે પછી અન્ય કોઈ જગ્યાએ, તેની તપાસ થવી જરૂરી છે. અને સાથે જે પ્રકારે રફતારના કહેરની ઘટનાઓ એક બાદ એક શહેરમાં સામે આવી રહી છે તેને પણ કંટ્રોલમાં લાવવાની જરૂર છે, જેથી કરીને આ પ્રકારના બનાવ ન બને અને કોઈના જોઈ જીવ જોખમમાં ના મુકાય. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.